નમસ્કાર મિત્રો, જય હિન્દ. હું છું ડીની ચૌધરી અને ફરી એકવાર આપ સર્વેનું સ્વાગત છે આપ સૌની સૈયારી યુટ્યુબ ચેનલ ડીઆર ગુજરાતીમાં. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે ખાસ વાત કરીશું, PTC પુનઃપ્રવેશ બે હજાર પચીસ છવ્વીસ માટેની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. એટલે કે જેમણે પ્રથમ તબક્કાની અંદર PTC એટલે કે ડીએલએડમાં એડમિશન લીધેલું નથી, એમના માટે પુનઃપ્રવેશ જાહેરાત વર્ષ પચીસ છવ્વીસ માટેની જે ખાસ અગત્યની જાહેરાત આવી ગઈ છે અને એની અંદર પચીસ છવ્વીસની અંદર નવી જે કોલેજોને માન્યતા મળી છે એમનું ખાસ લિસ્ટ પણ આવી ગયું છે. તો આપણે જિલ્લા વાઇઝ એ જે તે કોલેજનું નામ, એનું સરનામું, કોડ નંબર સહિતની સંપૂર્ણ માહિતી મળીશું આ વિડીયોની અંદર. તો વીડિયો છેલ્લે સુધી જોતા રહેજો. તો ગુજરાતની અંદર જે જે નવી PTC કોલેજોને માન્યતા મળી છે એની વિગત આ વિડીયોની અંદર આપીશું, તો વીડિયો અંત સુધી જોતા રહેજો. ચેનલ પર ન હો તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પ્રેસ કરી દો, એટલે આપણે આવા જ વિડીયોની માહિતી મળતી રહે. સાથે સાથે ટેલિગ્રામ અને વોટ્સઅપ ગ્રુપ જોઈન ના કર્યો તો એ પણ જોઈન કરી લો, એની અંદર પણ તમને અપડેટ મળતી રહે. તો ચાલો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, વાત કરવામાં આવે તો ડીએલએડ પુનઃ પ્રવેશ જાહેરાત વર્ષ પચીસ છવ્વીસ અન્વયે સંસ્થાઓની યાદીની અંદર સૌથી પહેલા અહીંયા જે કોડ નંબર લખેલ છે, એના પછી અહીંયા ખાસ જિલ્લો લખેલો છે, અહીંયા કોલેજનું નામ અને એનું પૂરેપૂરું એડ્રેસ લખેલો છે અને અહીંયા કોડ નંબર લખેલો છે. તો સૌથી પહેલો અમદાવાદની અંદર જોઈ શકો છો, જે પણ નવી કોલેજોની અંદર જે મંજૂરી મળેલી છે એવી લિસ્ટ તમે જોઈ શકો છો. અહીંયા અલગ અલગ જે જૂની હતી એ લિસ્ટ આની અંદર નથી. આની અંદર માત્ર ને માત્ર જે નવી માન્યતા મળી છે એવી તમામ કોલેજો, આઠ કોલેજ અમદાવાદની અંદર છે. એના પછી અમરેલીની અંદર પણ બે કોલેજોની અંદર માન્યતા મળી છે, જે તમે અહીં જોઈ શકો છો. એના પછી એક આણંદમાં છે. બનાસકાંઠાની અંદર પણ આ બે, ત્રણ અને ચાર જેટલી કોલેજોની માન્યતા મળી છે, જે જોઈ શકશો અહીંયા તમે. પાલનપુરની અંદર ખાસ છે. એના સિવાય એક કોલેજ જે છે એ વાવની અંદર પણ છે અને એક થરા કાંકરેજની અંદર પણ આવેલી છે. એ રીતે એડ્રેસ સહિતની વિગત અહીંયા તમને જોવા મળશે. ભરૂચની અંદર માત્ર ને માત્ર એક જ કોલેજને મંજૂરી મળી છે. ભાવનગરમાં પણ એક જ કોલેજને નવી મંજૂરી મળી છે. છોટાઉદેપુરમાં પણ જે એક કોલેજને મંજૂરી મળી છે. ગાંધીનગરની અંદર જોઈ શકો છો, સારી એવી કોલેજોની મંજૂરી મળી છે. પાંચ છ કોલેજ છે જે તમે અહીંયા જોઈ શકશો એડ્રેસ સહિત. ગીર સોમનાથની અંદર પણ જે ત્રણ કોલેજને મંજૂરી, ચાર કોલેજને મંજૂરી મળેલ છે. જુનાગઢની અંદર પણ બે નવી કોલેજોને મંજૂરી મળી છે. ખેડામાં એક નવી કોલેજ છે, ગર્લ્સ માટેની હશે, તો એની અંદર ખાસ મિત્રો અહીંયા ઓપ્શનમાં આપેલું હશે, તે અહીંયાથી તમે જોઈ શકશો. કચ્છની અંદર પણ એક કોલેજને ખાસ જે અંજારની અંદર મંજૂરી મળેલ છે. મહેસાણાની અંદર પણ સારી એવી છ, સાત, આઠ જેવી કોલેજ છે, દસ કોલેજ લગભગ હશે. પછી જે મહીસાગરની અંદર પણ તમે અહીંયા જોઈ શકો છો, જે બે, ત્રણ, ચાર, પાંચ, છ કોલેજ છે. એના પછી મોરબીની અંદર પણ બે નવી કોલેજો છે. નવસારીની અંદર એક છે, દાહોદમાં એક છે. પાટણની અંદર પણ જોઈ શકો છો અહીંયા ખાસી એવી છ સાત કોલેજોને મંજૂરી મળેલ છે. રાજકોટની અંદર પણ જોઈ શકશો બે કોલેજો છે. સાબરકાંઠાની અંદર પણ ખાસી એવી કોલેજો છે કે જેમને ખાસ મિત્રો મંજૂરી મળી છે. લગભગ આઠથી દસ કોલેજ છે. સુરતની અંદર પણ એક કોલેજ છે, સુરેન્દ્રનગરમાં એક છે અને હવે છેલ્લે વલસાડની અંદર પણ એક કોલેજ છે. તો તો ટોટલ તોતેર નવી કોલેજોની મંજૂરી મળી હતી. અગાઉ પણ પંચાણું કોલેજ હતી અને તોતેર નવી એડ થઈ ગઈ છે.
આટલી કોલેજોની અંદર જે ખાસ નવી કોલેજોની અંદર પુનઃપ્રવેશ માટેની જાહેરાત આવી ગઈ છે. તો જેમને PTC કરવાનું બાકી હોય એ મિત્રો અત્યારે જ ફોર્મ ભરી શકો છો. ફોર્મ ભરવાની પ્રક્રિયા ચાલુ છે, નવ તારીખથી ચાલુ થઈ ગયેલ છે. તો બસ આવી જ માહિતી તમને અમારી ચેનલ પર મળતી રહેશે. આ લિસ્ટ તમને ટેલિગ્રામ, વોટ્સઅપના બંનેની જોવા મળશે, તો ટેલિગ્રામ જોઈન કરી લેજો, એટલે એની અંદર લિસ્ટ મુકાઈ જશે અને વોટ્સઅપમાં પણ મૂકી દઈશું. સાથે સાથે નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે તમને હવે આગળ પણ પીટીસીની જે પ્રવેશ સંબંધિત સંપૂર્ણ માહિતી મળતી રહેશે. તો ફરી મળીશું નવી પીરિયડ સાથે નવા વિડીયોની અંદર. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. Thanks for watching.